રસ્તે નારાયણ નારાયણ કરતા નીકળી ગયા છે. સ્વર્ગલોક તરફ નારાયણના ચરણોમાં જઈને બેઠા છે અને ત્યાં બેઠા બેઠા પછી આ નાટક જોવા માટે તૈયાર થયા છે. આ તરફ ભોળિયાનાથ ધ્યાન ધરીને ઊભા થયા છે. ત્રિશૂળ લીધું છે, ડમરું લીધું છે અને પોતે આવીને ગુફાના દ્વાર પર ઊભા છે. રોજ તો દેવી જ્યારે પણ ભોળિયાનાથ આવે ત્યારે જળ લઈને આવે ગંગાજીનું અને પ્રભુના ચરણને ધોવે, પોતે દર્શન કરે, ચરણામૃતને માથે લગાવે અને પછી પ્રણામ કરીને પ્રભુને અંદર લે અને પછી એમની સાથે સ્મિત કરીને મીઠી મીઠી વાતો કરે. આજે એવું બન્યું છે કે માતાજી જે જગ્યા પર બેઠા છે ને ત્યાંથી ઊભા નથી થયા. ભોળિયાનાથ દ્વાર પર ગુફાના આવી ગયા છે. એમણે જોયું છે કે આજે કંઈક જુદું છે. એમણે ત્રિશૂળને જોરથી શિલા પર મૂક્યું છે. માએ ધ્યાન નથી આપ્યું.
નમો ભગવતે
થોડી વાર રાહ જોઈને ભોળિયાનાથે પોતાનું ડમરું હલાવ્યું છે. ડમ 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 ડમ. માએ ધ્યાન નથી આપ્યું. હવે ભોળિયાનાથ સમજી ગયા કે હવે એને વધારે છેડવામાં મજા નથી, આપણે આપણી રીતે આપણું સ્થાન કરી લો. ધીરેથી ભોળિયાનાથે પ્રવેશ કર્યો. માની સાથે શિલા પર એક બાજુ આવીને પોતાનું સ્થાન ગ્રહણ કર્યું અને ધીરેથી ત્રિશૂળને ડમરું મૂક્યું અને પછી માને પૂછ્યું છે, કાં દેવી કેમ છો?
નમો ભગવતે
માં પાર્વતીએ જવાબ નથી આપ્યો અને છણકારો કરીને મોઢું ફેરવી લીધું છે. હાસ્યના પ્રકાર. હા, તમારા હાસ્ય પરથી ખબર પડી જાય કે તમારા સામેવાળા વ્યક્તિ માટે તમે શું વિચાર્યું કર્યો અને શું વિચાર્યું અંદર. બોલવાની જરૂર ના પડે. મંદ મંદ હાસ્ય, છણકાવાળું હાસ્ય, ખડખડાટ હાસ્ય, રૌદ્ર હાસ્ય. હા, રાવણ હસે ને એ અલગ હોય, એનાથી આપણાને ડર લાગે. પણ મારો વાલો હસે ને ત્યાં આપણે પછી ચૂપચાપ બેસી જવું પડે, પછી દુનિયા ભૂલી જવાય ત્યાં એનું હાસ્ય જોઈને.
વાસુદેવાય નમઃ.
તો મહારાજ ભોળિયાનાથે પૂછ્યું છે અને મા પાર્વતીને બહુ મનાવ્યા છે. ત્યારે મા પાર્વતીએ કીધું છે કે આ અમર કથા શું છે તે મને કહો.
ભગવતે
ભોળિયાનાથે કીધું, ઓહો, નારદજી આવ્યા લાગે છે.
એટલે એમણે પૂછ્યું કે કોણ આવ્યું તું? એટલે માએ કીધું કે તમે બીજી બધી વાત છોડો ને, મૂળ મુદ્દા પર આવો, અમરકથા શું છે તે મને કહો. એટલે ભગવાને કીધું કે અમરકથા છે, એક કથા છે. કે બધાને ખબર છે? કે આ બધાને ખબર છે. કે મને કેમ નથી કીધી? કે દેવી આપણે સમય આવશે તો હું તમને પણ કરીશ વાત. માએ જીદ કરી છે કે અમરકથા કહો. ત્યારે ભોળિયાનાથે કીધું છે કે કશો વાંધો નહીં, મારે તો આજે તમને અમરકથા કેવી કાલે કેવી, તો ચાલો અત્યારે જ કરો, આજ કરે સો અબ. ભોળિયાનાથ માં પાર્વતીને લઈને કૈલાસના ઊંચા શિખર પર બિરાજમાન થયા છે. એમણે આજુબાજુ એક ચોકી બાંધી છે અને ચોકી બાંધીને જોયું છે કે કોઈ બીજું પક્ષી, જીવ, કોઈ આત્મા આ અમરકથા નથી સાંભળતું ને, એની ધ્યાન લીધું છે પહેલા. કારણ કે આ અમરકથા નામે અમરકથા નથી, એ સાંભળ્યા પછી દરેક વ્યક્તિ અમર થઈ જાય છે. ભોળિયાનાથે મા પાર્વતીને સામે બેસાડ્યા છે. મા પાર્વતીએ ભોળિયાનાથને પોતાના ગુરુ ધ્યાનમાં લીધા છે, હાથ જોડ્યા છે. ભોળિયાનાથે કીધું છે કે જો દેવી, તમને હું અમરકથા કહીશ, હું વાર્તા કથા ચાલુ કરીશ, પણ વચ્ચે વચ્ચે હોંકારો દેતા રહેજો. હા, હમ, જી સ્વામી, હા સ્વામી, બરાબર સ્વામી, યોગ્ય છે સ્વામી, હા હા પ્રભુ. આમ તમે હોંકારો મને દેતા રહેજો, મને ખબર પડવી જોઈએ કે તમારું ધ્યાન કથામાં છે.
નમો ભગવતે
ભોળિયાનાથે શરત મૂકી છે, માએ સ્વીકાર કરી છે અને પછી ભોળિયાનાથે શરૂ કરી છે અમરકથા. અમરકથા ચાલુ થઈ છે અને એવા સમયે તકલીફ એ થઈ છે કે નજીકના જ એક નાના અમથા ઝાડ ઉપર એક નાનું સુકનું ઈંડું હતું અને એમાંથી તે જ સમયે નાનું સુકનું બાળ જન્મ લઈને બહાર પ્રગટ થયું છે. અને એ પ્રગટ થયેલું બાળક ત્યાં માળામાં બેઠું બેઠું આ શિવ અને પાર્વતીનો જે સંવાદ ચાલી રહ્યો છે તે ધ્યાનથી સાંભળી રહ્યું છે અને મા પાર્વતી આ કથા સાંભળી રહ્યા છે. થોડી વાર સુધી કથા થઈ છે ત્યાં સુધી માએ હોંકારો દીધો છે, હા સ્વામી, હમ સ્વામી, બરાબર સ્વામી, હા પ્રભુ, જી પ્રભુ. પણ કથાનો એક નિયમ છે કે જો તમે તન્મય થઈને પૂરા શુદ્ધતાથી કથા સાંભળવાના બહુ બધા નિયમો છે, એમાં પિતૃશુદ્ધિ, માતૃશુદ્ધિ, અન્ન શુદ્ધિ, મન શુદ્ધિ અને હૃદય શુદ્ધિ.
આ દેહ શુદ્ધિ ન હોય ને, આટલી પાંચ શુદ્ધિ ન હોય ને, તો તમે કથા પૂરેપૂરી સાંભળી ન શકો. તમારા માતા પિતા તરફથી તમને શુદ્ધતા મળી હોય ને, ભક્તિ મળી હોય ને, તો કથા સાંભળી શકો. તમારું અન્ન શુદ્ધ હોય ને તો તમે કથા સાંભળી શકો. કારણ કે અન્ન એવો ઓડકાર અને એવું જ પછી તન, કારણ કે અન્નથી જ પછી અંદર રુધિર બને. હા,
ભગવતે
તો મહારાજ અહીંયા વાત ચાલુ થઈ છે, અમરકથા ચાલુ થઈ છે, ભોળિયાનાથ કથા ચાલુ કરી રહ્યા છે. વાત ચાલુ, એનો પ્રવાહ ચાલુ છે, ગંગા મૈયાના નિર્મળ પાણીની જેમ કથા ચાલી રહી છે. ભોળિયાનાથને તો નિયમ છે કે પોતે વાત કરે કે કંઈ પણ કાર્ય કરે એ ધ્યાનમાં હોય. એમના નેત્રો ત્રણે ત્રણ બંધ થયા છે, ભોળાનાથ ધ્યાનમાં ગયા છે. માતાજી સામે સાવધાન થઈને હા સ્વામી કહીને વાત ચાલુ કરી રહ્યા છે. વાત કરતા કરતા માતાજીને નિંદ્રા દેવી આવ્યા છે. નિંદ્રા દેવીએ મા પાર્વતીને પોતાના ખોળામાં લીધા છે. માને જરાક ઝોકું આવ્યું છે અને એવા સમયે માં હા સ્વામી, હું સ્વામી, જી સ્વામી કહેવાનું ભૂલ્યા છે. અને તે સમયે પેલા સુખના બચ્ચા, નાનું અમથું જે બચ્ચું હતું ને, એણે સાંભળ્યું હતું કે મને હોકારો દેજો, નહીતર હું ત્યાંથી વાત બંધ કરીશ. એટલે એમણે વિચાર્યું શુકના બચ્ચાએ કે હું હોકારો દઈશ ને તો મને કથા સાંભળવા મળશે. શુકના બચ્ચાએ માએ જ્યારે નિંદ્રામાં પ્રવેશ કર્યો, શુકના બચ્ચાએ કથામાં પ્રવેશ કર્યો અને જેવા ભોળાનાથ કથા કરી રહ્યા છે ત્યાં શુકનું બચ્ચું બોલી રહ્યું છે, હા સ્વામી, હા પ્રભુ, જય હો પ્રભુ, જય જય હો પ્રભુ, તમારી જય જયકાર હો પ્રભુ, હા હા હા, જય હો, હા સ્વામી, હમ સ્વામી, હા. ભોળિયાનાથ કથા પતાવીને જ્યારે આંખ ખોલી અને જોયું તો માતા તો નિંદ્રાધીન છે અને છતાં ત્યાં હા હોંકારો દેનારું કોઈ છે. એમણે નજર કરી, નજર કરી તો જોયું કે એક શુકનું બચ્ચું નાનકડું અમથું નાના માળામાં બેઠું છે અને એમણે જે બધી જગ્યાએ ધ્યાન કર્યું હતું ત્યાં આ બચ્ચું ત્યારે નહોતું. આ અમર કથા એણે સાંભળી છે, એ અમર થઈ જશે. ભોળાનાથને ગુસ્સો આવ્યો છે કે મારી રજા સિવાય તે અમર કથા સાંભળી છે. એમણે ત્રિશૂળ છોડીને એમની પાછળ દોડ્યા છે, ત્રિશૂળ લઈને ભોળિયાનાથ, અને ત્યાંથી શુકનું બચ્ચું પોતાનો જીવ બચાવીને ઉડતું ઉડતું નાનકડું એવું માસૂમ શુકનું બચ્ચું ઉડતું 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 પૃથ્વી લોક પર આવ્યું છે, ત્રિવેણી સંગમ પર આવ્યું છે અને ત્યાં વ્યાસજીના આશ્રમની આગળ આવીને એને વિચાર કર્યો છે કે મારો જીવ બચાવું. ત્રણેય લોકમાં ફર્યું છે પણ ક્યાંય ભોળાનાથના ક્રોધથી બચાવે એવું કોઈ મળ્યું નથી. અને છેલ્લે જતા વ્યાસજીના આશ્રમમાં વ્યાસજીના જે પત્ની હતા તેમને બગાસું આવ્યું છે.
અને બગાસું લેતા માએ જે મુખ ખોલ્યું છે, વ્યાસજીના પત્નીએ, ગુરુ પત્નીએ આ કરીને જે મુખ ખોલ્યું અને શુકનું બચ્ચું અંદર પ્રવેશ કરી ગયું છે. મહારાજ,
ॐ નમો ભગવતે
વ્યાસજીના પત્નીને ગર્ભ છે, એ ગર્ભમાં શુકદેવજીનો પ્રવેશ થયો છે.
બોલીએ જી સુખદેવજી મહારાજ કી.
અહીંયા ભોળિયાનાથ જેવા શુકદેવજી અંદર પ્રવેશ કરી ગયા, બીજી બાજુ ભોળિયાનાથ ગુસ્સામાં લાલ પીળા થતા પોતાનું ત્રિશૂળ ઉઠાવીને આવીને ઊભા રહ્યા અને કહેવા લાગ્યા, ક્યાં છે, ક્યાં છે એ સુખ?
ભગવતે નમો ભગવતે
વ્યાસજી ગભરાઈ ગયા. વ્યાસજીએ હાથ જોડ્યા, પ્રભુને વંદન કર્યા અને કીધું, પ્રભુ તમારી સ્તુતિ કરું છું ભોળાનાથ, તમે ગુસ્સો શાંત કરો પ્રભુ, મારી શું ભૂલ થઈ કે તમને આટલો ક્રોધ આવ્યો છે? પ્રભુ મારા આશ્રમમાં પધાર્યા, ધન્ય ઘડી ધન્ય ભાગ, મારા ઘરે ભોળાનાથ પધાર્યા. આવો પધારો પ્રભુ, આસન ગ્રહણ કરો, જલપાન કરો પ્રભુ, મને સેવાનો મોકો આપો.
ભગવતે
ભોળાનાથ કે હું બિરાજવા માટે નથી આવ્યો,
વાસુદેવ
ક્યાં છે શુકનું બચ્ચું? વ્યાસજી આંખ બંધ કરીને ધ્યાન કર્યું છે, સમજમાં આવ્યું છે કે સુખનું બચ્ચું તો ગર્ભમાં ધારણ થઈ ગયું છે અને માતાજીએ ગર્ભ ધારણ કરેલો છે. એટલે શિવજીને કહેવામાં આવ્યું છે, શિવજી સમજી ગયા છે કે આ તો બહુ મોટું કાર્ય થઈ ગયું. હોની હોકર કે રહેતી હૈ પર અનહોની ન હોને પાય. હા, જે પ્રભુના ભક્તો હોય ને, વૈષ્ણવ હોય, જે શિવ ભક્ત હોય, જે માતાજીના ભગત હોય ને, એને હોની હોકર રહેતી હૈ. તમારા કર્મનું ફળ તમને મળે, પણ એ કર્મનું ફળ કેવું મળે કે તલવાર પડવાની હોય ને એની જગ્યાએ સોય ચાલી જાય. હા, તમારી સાથે ચાલ્યા કરે પ્રભુ, તમારું રક્ષણ કરે, તમારું ઢાલ બનીને રક્ષણ કરે.
ભગવતે
પણ શરત આટલી જ છે, નામ સ્મરણ, નામ સ્મરણ, નામ સ્મરણ.
ઓમ નમો
વ્યાસજીએ કહ્યું છે કે પ્રભુ શાંત થાઓ, પ્રભુ દયા કરો. હા, ભોળિયાનાથ, ભોળિયાનાથે કીધું છે કે શુકને બહાર કાઢો, મારે એનો વધ કરવો છે. વ્યાસજીએ સમજાવ્યા છે કે પ્રભુ કેવી રીતે હવે આ શક્ય બને?
વાસુદેવ
12 વર્ષ વીતી ગયા, ભોળિયાનાથ ત્યાં ને ત્યાં ઊભા છે ત્રિશૂળ હાથમાં લઈને કે હમણાં શુક બહાર આવે, હમણાં એનો વધ કરું, હમણાં શુક બહાર આવે, હમણાં એનો વધ કરું. અને શુકદેવજીએ માના ગર્ભમાં 12 વર્ષ કાઢ્યા છે. તમે વિચાર કરો, 9 મહિનાનું બાળક આપણા પેટમાં હોય છે ને તો આપણાથી સહન નથી થતું. હા, સુવા બેસવામાં, ઉઠવા ખાવામાં તકલીફ પડવા માંડે છે.
માએ 12 વર્ષ સુધી પોતાના બાળકને પેટમાં રાખ્યું છે. છેલ્લે જતા વ્યાસજીએ જોયું છે કે પોતાના અરણી દેવી એટલે પોતાના પત્નીને, ગુરુ પત્નીને તકલીફ થઈ રહી છે 12-12 વર્ષનો ગર્ભ લઈને. તો એમણે શિવજીને વંદન કર્યા છે કે પ્રભુ, એવી કંઈક દયા કરો, એવી દયા કરો કે આ પ્રસૂતિ થાય, આ બાળક જન્મ લે. તમારા ભયને કારણે આ બાળક જન્મ નથી લેતું ને મારી પત્નીને તકલીફ થાય છે. અને જેની પત્નીને તકલીફ થતી હોય ને એ પત્નીની તકલીફને જો પતિ પોતે મહેસૂસ ના કરે, એને ખબર ન પડે કે મારી પત્નીને આ તકલીફ થઈ રહી છે.